ગુજરાત રાજ્યમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ વધારવા માટે પરવાહ થીમ પર પિસ્તાલીસ દિવસીય રાજ્યવ્યાપી માર્ગ સલામતી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમ કે ટ્રાફિક જાગૃતિ સેમિનારો, માર્ગ સલામતી અંગેની વર્કશોપ્સ અને વિદ્યાર્થીઓ માટે માર્ગ સલામતી અંગેની સ્પર્ધાઓ વગેરે. જે અન્વયે Chhotaudepur જિલ્લા ટ્રાફિક પોલીસ મારફત જાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં માર્ગ સલામતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Chhotaudepur જિલ્લામાં ટ્રાફિક પોલીસ દ્વારા પરવાહ થીમ પર પિસ્તાલીસ દિવસીય માર્ગ સલામતી અભિયાન માણેક ચોકડી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય માર્ગ અકસ્માતોમાં ઘટાડો લાવવા અને લોકોમાં ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ વધારવાનો હોય છે.
તમારા અઢાર વર્ષથી નાના દીકરાઓને તમે ચાવી આલો છો અને એટલા રેસમાં જાય છે ને, તમારા મારી જાય છે. રંગલીભાઈ, અહીંયા પેલા તમારે હિમાંશુભાઈ શું છે? હા, હેલ્મેટ પહેરતા નથી, એનો ઉપયોગ કરતા નથી અને ઓવર સ્પીડમાં જાય, ઓવર સ્પીડમાં. ગાડી ચલાવતા હોય ને તો મોબાઈલમાં ફોન મળતા જાય. પકડો, અહીંયા આવો રંગલાભાઈ. એક બાજુ રેસ હાલ, એક બાજુ રેસ ભમ ભમ પંચમ રાખે રાખે ચાલુ ગાડી.
પ્રિય દર્શક મિત્રો, જો આપે EkrantiNews ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો અને આપની મહત્વપૂર્ણ કોમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. EkrantiNews, રિપોર્ટર પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.